દુનિયામાં સાત અજાયબીઓ આવેલી છે એ તો આપણને બધાને જ ખબર છે, પણ એમાંથી તમને કઈ ખબર છે? એક તો તાજમહેલ, એક તો ચીનની દિવાલ, આ તો બે જ થઈ, બીજી પાંચ કઈ? આવો આજે આપણે એના વિશે જ જાણવાના છીએ. તો પહેલા નંબર પર છે ક્રાઇસ્ટ the Redeemer, કે જે બ્રાઝિલમાં રિયોની ટેકરી ઉપર સૌથી વિશાળ પ્રતિમા આવેલી છે. બીજા નંબર પર છે કોલોસિયમ, કે જે ઇટલીમાં આવેલું છે, જે રોમનો સૌથી પ્રાચીન અખાડો કહેવામાં આવે છે. ત્રીજા નંબર પર છે ચીચેન ઇટ્ઝા, કે જે મેક્સિકોમાં આવેલું છે, જેને મયાન સભ્યતાનું સૌથી પ્રાચીન મંદિર કહેવામાં આવે છે, જ્યાં સૂર્યના જે કિરણો છે એ પગથિયા પર સાપની આકૃતિ બનાવે છે. ચાર નંબર પર છે માચુ પિચ્ચુ, કે જે પેરુમાં આવેલું છે, જે પહાડો અને વાદળોની વચ્ચે આવેલું એક બહુ મોટું શહેર છે, જેને ક્લાઉડ સિટી નામથી પણ જાણવામાં આવે છે. પાંચ નંબર પર છે પેટ્રા, કે જે જોર્ડનમાં આવેલું છે, કે જ્યાં લાલ પથ્થરોને કાપીને એક બહુ મોટું શહેર બનાવવામાં આવેલું છે. વગર મશીને એ ટાઈમે થયેલું આટલું મોટું નકશીકામ. છઠ્ઠા નંબર પર છે ભારતમાં આવેલો તાજમહેલ, પ્રેમની એક બહુ મોટી નિશાની. એના વિશે તો મારે વધારે એક્સપ્લેન કરવાની જરૂર જ નથી. અને સૌથી છેલ્લે સાત નંબર પર છે ચાઇનામાં આવેલી સૌથી વિશાળ અને લાંબી દિવાલ, જે એકવીસ હજાર કિલોમીટર લાંબી છે. આશા રાખું છું કે વીડિયો તમને ગમ્યો હશે. મળીએ પછી નેક્સ્ટ વિડીયોમાં. Thank you.